જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? મજામાં તો છો? અમે બી મજામાં છીએ અને આજે આપણે બનાવવાના છે દૂધીના થેપલા, કારણ કે વરસાદી માહોલ હોય એટલે થેપલા ખાવાની ખૂબ જ મજા આવે. તો ચાલો બનાવવાની શરૂઆત કરી દઈએ. મેં એક dudhi લીધી છે, તેને આપણે છાલ કાઢી નાખશું. એની છાલ કાઢી લીધી છે અને મેં નાની ખમણી લઈ લીધી છે, તો તેમાં આપણે આ dudhi ખમણી લઈશું. આવી રીતના બધી જ dudhi આપણે ખમણી લેવાની છે. તો મેં અહીંયા બધી જ dudhi ખમણી લીધી છે. તો મેં અહીંયા 2 વાટકી જેટલો ઘઉંનો લોટ લીધો છે, તેમાં આપણે આ dudhi નાખી દઈશું. તલ 2 ચમચી, અજમો ચપટી, મીઠું, હળદર, ધાણા જીરું, મોણ માટે તેલ. સરસ રીતે બધું મિક્સ કરી લઈશું. થોડું થોડું પાણી ત્યાં ઉમેરતા જઈશું અને લોટ બાંધી લઈશું. તો આપણે સરસ એવો લોટ બંધાઈ ગયો છે. તેલવાળો કરી લઈશું. તો આપણો સરસ એવો લોટ રેડી થઈ ગયો છે.
તો ચા અને થેપલાનો જો વિડીયો તમને પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.